હર હર મહાદેવ. એક દિવસમાં જુનાગઢ ફરો, નથી કોઈ ઉતારાની જરૂર, નથી કોઈ પ્રાઇવેટ વ્હીકલની જરૂર, આરામથી ફરી શકશો થોડા પ્લાનિંગ સાથે. સવારે વહેલા ભગવાન મહાદેવના દર્શન, પછી ઉડન ખટોલામાં અંબાજી, મસ્ત વાદળામાં, પછી જટાશંકર ભોળાનાથના જંગલમાં દર્શન અને ઝરણામાં સ્નાન. ત્યારબાદ બપોરે જમ્યા પછી થોડો આરામ ને પછી નીકળી જાઓ ફરીથી સ્નાન કરવા દામોદર કુંડમાં અને છેલ્લે ગુણાતીત સ્વામીના જૂના સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા. બસ આમ મસ્ત ગિરનારમાં એક દિવસ ગુજારો, પાંચ છ જગ્યાઓ ફરીને. ચાલો મારી સાથે, હર હર મહાદેવ. મિત્રો, જ્યારથી શ્રાવણ માસ શરૂ થયો હતો ત્યારથી જુનાગઢ ગિરનારને મળવા જવાનું મન થતું હતું અને આવી ગયા આપણે ગિરનારને મળવા. સવારે વહેલા પહોંચ્યા મજેવડી ગેટ, ત્યાંથી સીધા પહોંચી ગયા આપણે ગિરનાર તળેટીમાં અને સીધા જ ત્યાંથી દર્શન કરવા માટે પહોંચ્યા ભવનાથ મહાદેવના દર્શન કરવા. સવારે પરોઢિયે વહેલા આપણે પહોંચ્યા, જ્યાં થોડાક જ લોકો અને આપણે મસ્ત શ્રાવણ માસમાં દર્શન થયા મહાદેવના સ્વયંભૂ શિવલિંગના ભવનાથ મહાદેવના. મન ભરીને દર્શન કર્યા અને મૃગીકુંડમાં માછલીઓને અને કાચબાઓને રામ રામ કરી થોડા આગળ નીકળ્યા ફ્રેશ થવા માટે. જ્યાં આગળ એક જગ્યાએ નાહી ધોઈ ફ્રેશ થઈ નાસ્તો કરવા માટે આગળ વધ્યા. ત્યાં જાણવા મળ્યું કે તળેટીમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. જ્યાં તમને પડીકાવાળા જે વેફર્સ, ચેવડો ને બધું આપણે મળતું હોય એ ત્યાં આગળ તમને કશું જ નહીં મળે પડીકાની અંદર. અને હા, ખાસ જે પાણીની બોટલો જે આવતી હોય છે એ પણ ત્યાં આગળ નહીં મળે. આ સિવાય જો પાણી તમારે જોતું હોય તો આપણે જે ફ્રીજની અંદર જે રાખતા હોય છે બોટલો, એવી બોટલો તમને ત્યાં આગળ મળશે થોડા પ્રાઇસ વધારે સાથે. સવારે વહેલા નાસ્તો કરીને પછી આપણે આગળ વધ્યા છીએ ગિરનાર આરોહણ કરવા માટે. આ વખતે પગપાળા નહીં પણ ઉડન ખટોલા દ્વારા જવાના છીએ આપણે. સીડી તરફ જવો હોય તો જમણી સાઈડ અને આ છે વેલનાથ બાપુની ધામ તરફ જાઓ. રોપવે જનરલ દિવસોમાં કહેવાય છે કે સાત વાગ્યાની આસપાસ સ્ટાર્ટ થઈ જાય છે સવારે. અત્યારે રોપવે સ્ટાર્ટ જ છે, ચાલુ છે. વાતાવરણ જો અનુકૂળ ના હોય ત્યારે રોપવે બંધ રહે છે. તો ચાલો ઉડન ખટોલામાં અત્યારે શું લેટેસ્ટ ભાવ છે, શું છે અપડેટ એ આપણે જાણી લઈએ. તો પ્રાઇસ જાણી લઈએ મિત્રો, અત્યારે છસો ત્રીસ રૂપિયા ભાવ છે, સિક્સ થર્ટી રૂપીસ, જે આવવા જવાના બંનેના થઈને છસો ત્રીસ રૂપિયા થાય છે. અને નાના બાળકોના છે ત્રણસો પચાસ રૂપિયા. ટિકિટ લઈ લીધા પછી તમે અંદરની સાઈડ આવશો ત્યારે યલો લાઈન ફોલો કરતાં કરતાં તમે આગળ વધશો. અહીંયા અંદર પણ નાના મોટા સ્ટોર છે, સિનેમા પણ છે. નીચે યલો લાઈન છે એને ફોલો કરતાં કરતાં તમે અંદર જતા રહેશો. બોર્ડિંગ પ્રતીક્ષા કક્ષ. અને સીધા જ આપણે પહોંચી ગયા આ તરફ પ્રતીક્ષા કક્ષમાં, પરંતુ ભીડ બિલકુલ ના હોવાને કારણે સીધા જ અંદર આપણે પ્રવેશ ફટાક લઈને.
આ ઉડન ખટોલાનો કક્ષ છે, અંદર એન્ટર થતા છે. સાઈઝ ખાસી મોટી છે, છ સાત જણા આરામથી બેસે એટલી મોટું સ્પેશિયસ છે. અને આખું કેબિન તમે જોવા જાઓ તો એ મસ્ત કાચનું છે, એટલે તમને બહારના કુદરતી નજારાને બધું બહુ મસ્ત સરસ દેખાઈ આવશે. જય ગિરનારી. આખા કેબિનમાં ગ્લાસ લગાવેલા છે એટલે મસ્ત કુદરતી સૌંદર્ય જોતા જોતા આપણે ગિરનાર ચડી રહ્યા છીએ. આપણે ભાઈ પ્રથમવાર ઉડન ખટોલામાં બેઠા, પણ પૈસા વસૂલ હો. પણ હજુ જો થોડા વ્યાજબી હોય તો સામાન્ય માણસો પણ આ ઉડન ખટોલાનો લાભ લઈ શકે એવું મને લાગે છે. નીચે જો, હા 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 હા. ખાસ બીજી વાત જણાવી દઉં તમને, અત્યારે તમે જાઓ છો ઉપર તો તરત દર્શન કરીને પાછું આવવું જરૂરી નથી. તમે શાંતિથી આવી શકો છો. પાંચ વાગ્યા પહેલાં તમે ઉડન ખટોલામાં રિટર્ન તમે આવી શકો છો. એવું જરૂરી નથી કે ગયા, દર્શન કર્યા અને ફટાફટ ઉડન ખટોલામાં પાછું આવી જ જવું પડે. શાંતિથી તમે આવી શકો છો. જેમણે પણ ગિરનાર આરોહણ પગપાળા કર્યા હોય તેમને તો આ નજારો જોવાની ઓર મજા આવશે. આગળ જતાં જૈન મંદિરો તરફ વધશો એટલે આ કુદરતી દ્રશ્યો અને આ મંદિરો અને બેનું કોમ્બિનેશન બહુ જ અદ્ભુત લાગે છે.
કે થોડી વારમાં
બહુ જ અદ્ભુત નજારો છે, એકદમ મસ્ત મજાનો.
સંપર્ક કરો.
બસ અહીંયાથી ગિરનાર તળેટી ક્લીન દેખાશે મસ્ત. એક ઉડન ખટોલાની ઉડાનમાં કેટલી બધી મજા જુઓ. તળેટી આખી દેખાય, જુનાગઢની સીડીઓ દેખાય, જે ગિરનારની સીડીઓ છે એ સીડીઓ દેખાય. આગળ કાશ્મીરી બાપુનો આશ્રમ છે, બે ડેમ છે, બે બાજુ ડેમ છે, એક નાનો ને એક મોટો જે છે, અલગ અલગ ડેમ છે, એ પણ તમને દેખાશે મસ્ત. આ સુંદર દ્રશ્યો અને નજારો જોતા જોતા આપણે પહોંચી ગયા છે મા અંબાના ધામમાં, ગિરનાર પર આવેલા અંબાજીમાં. અંબાજી અહીંયા આવવાની બે મજા, બે વસ્તુ તમને બહુ જ ગમશે. એક મા અંબાના દર્શન તમને થશે સુંદર મજાના, સરસ મજાના. સવારે વહેલા આવશો એટલે એનું વાતાવરણ કંઈક અલગ જ હશે, એ મસ્ત દર્શન થશે. અને બીજી એક મસ્ત મજા કે લાસ્ટ ટાઈમ આપણે જ્યારે ગિરનાર ચડીને અંબાજી પહોંચ્યા હતા ત્યારે જેવા વાદળા અને ધુમ્મસ આપણે ઘેરી વળ્યા હતા, તેમજ અહીંયા ઉડન ખટોલાની સાઈડથી આપણે આવ્યા તે વાદળાને આપણે ત્રણ વર્ષ પછી ફરીથી આપણે એ જ ફિલિંગ, એ જ અનુભવ આપણે ફીલ કરી રહ્યા છીએ.
ફૂલ વાદળા અત્યારે જઈ રહ્યા છે, એકદમ કુલ, ઠંડા ઠંડા લાગી રહ્યા છે અંબાજી ઉપર.
બસ માતાજીના સરસ દર્શન કરી આગળ વધ્યા દત્તાત્રેય તરફ દર્શન કરવા માટે. અને આ સુંદર નજારો જોયા પછી અહીંયા જ આપણે દર્શન કરી ઉડન ખટોલા દ્વારા આપણે નીચે આવ્યા.
બસ ત્યારે ગિરનાર પરથી ઉડન ખટોલામાંથી આપણે નીચે આવ્યા. ત્યારબાદ બાજુમાં જ એ જ જગ્યા જે ઉડન ખટોલા જે જાય છે એની બાજુમાં જ છે જટાશંકર જવા માટેનો રસ્તો. તો ચાલો જટાશંકર કેવો છે માહોલ એ આપણે જોઈએ.
બસ એન્ટર થશો એટલે થોડાક જ ટાઈમ પછી પગદંડી આવી જશે. તો દસ પંદર મિનિટ તમે ચાલશો એટલે બે ફાંટા આવશે. એક આ રાઈટ સાઈડ છે અને એક આ છે સીડીવાળો. આ રસ્તે નથી જવાનું, મનાય છે.
પાંચસો એક જેટલા પગથિયા આપણે ચડો આગળ એટલે જટાશંકર મંદિર પહોંચાય છે. મિત્રો, જટાશંકર સુધીનો રસ્તો સીધો જ છે, સરળ છે, પાંચસો સીડીઓ છે નોર્મલ. જે ગિરનારની જૂની સીડીઓ હતી એ જ રસ્તો કહેવાય છે. અને ખાસ મારું માનો તો મારા અનુભવ પ્રમાણે એવું કહી શકાય કે જટાશંકર સુધીનો રસ્તો ઘણો જ સારો છે. ત્યાં પછી જટાશંકર વોટરફોલ જે જવાનો રસ્તો છે એ થોડો પેચીદો અને થોડો અઘરો છે. અને જો તમે એકલા હો તો ભૂલા પડવાનો ચાન્સ પણ તમે સો ટકા કહી શકાય કે તમે ભૂલા પડી શકો છો. એકલા જાઓ તો આનો અનુભવ ના હોય તો સો ટકા તમે ભૂલા પડી શકો એવી આ જગ્યા છે. મારું માનો તો જટાશંકર દર્શન કરી નજીકના આ જે નાના મોટા ધોધ છે જે સુંદર સરસ મજાના પણ છે, તે ફેમિલી સાથે આવ્યા હોય તો ત્યાં તમે સ્નાન કરી શકાય એવી જગ્યાઓ છે અમુક. અને શ્રાવણ માસમાં એકટાણું હતું તો કડકડતી ભૂખ લાગી, તો પછી ત્યાં મસ્ત એક જગ્યાએ હોટલમાં મસ્ત જગ્યાએ જમ્યા અને બસ એક બે કલાક એક નજીકની જે ધર્મશાળા હતા ત્યાં આરામ કર્યો, થાક ઉતાર્યો. જૂનાગઢમાં આ એક આખા દિવસને પૂરતો યુટિલાઇઝ કરી, પૂરતો એનો સમય આપણે સારી રીતે સદુપયોગ કરી આગળ વધવા જઈ રહ્યા છે એક રિક્ષામાંથી. અને આપણે આગળ નીકળ્યા નરસિંહ મહેતા જ્યાં દરરોજ સ્નાન કરવા આવતા હતા એવા અતિ પવિત્ર અને પ્રાચીન એવા દામોદર કુંડ તરફ. જૂનાગઢ આખું ગમરોળો અને થાક લાગે એટલે પવિત્ર દામોદર કુંડમાં તમે સ્નાન કરો એટલે તમારો થાક ઉતરી જાય. મસ્ત મજાનું સ્નાન કર્યું અને ભગવાન દામોદરજીના પ્રાચીન મંદિરમાં દર્શન કરી. બસ આપણને તો નાહવાની ખૂબ મજા પડી જાય એટલે રિક્ષાવાળા ભાઈ ગોતતા ગોતતા અમને આવ્યા કે શીખે ભાઈ ચલો હવે આગળ. એટલે અમે આગળ પહોંચ્યા જૂનાગઢના જૂના અને પ્રાચીન સ્વામિનારાયણ મંદિરમાં, કે જ્યાં જૂનાગઢમાં ગુણાતીતાનંદ સ્વામી આશરે ચાલીસ એક વર્ષ મહંત રહ્યા હતા એવી જગ્યાએ, એવા મંદિરે કે જ્યાં ભક્તોને ઘણા વર્ષો સુધી તેમણે સત્સંગ કરાયો હતો, જ્યાં સ્વયં ભગવાન પણ ઘણીવાર પધાર્યા હતા, તેવી પવિત્ર ભૂમિ પર એ જૂના સ્વામિનારાયણ મંદિરે દર્શન કરી અને આ પવિત્ર ભૂમિને જય સ્વામિનારાયણ કહી અમદાવાદ જવા જૂનાગઢ બસ સ્ટેન્ડ તરફ પ્રયાણ કર્યું. બસ ભગવાન આમ જ વારે વારે જૂનાગઢ દર્શને લાવતા રહે એ જ પ્રાર્થના સાથે આપ સૌને જય ગિરનારી.